અને ભાઉ, અલા તો જ્યાં બહાર આવો કે ઓ તારું ભલું થાય તારું.
ઓ એ આવો આવો, ભરાઈ ગયો.
આ ચેવો લેશું તો કંથે નો જાળો નહીં આવન મનાઈસન. મને લાગે બારવટો ખેલા જાવ છું.
શું કીધું?
અરે પાછો કંથે નો જાળો નહીં આવન મને તમે બારવટો ખેલવા જ્યાં લાગો છો.
ના ના, એ તો છોકરાએ લખ્યું છે યાર.
અલા છોકરા શું લેશું હ?
ના ના, એવું કશું નહીં, છોકરા ને.
અને તેમ ડોલ ને બોલ ના ડોશી કુટ્યા છું.
ના ના, એ તો વેચવા કાઢી હતી.
એટલે હું વેચા? અલ્યા તારું ભલું થાય તારું. જો કે આ કેવું કર્યું
એ બધું જવા દો, તમે આયા તા બોલજો.
હવે આપડે જવાન સાથ ઘણું કરવા.
આ પેલા જ્યાં નતા ઈ કણ.
હવે
ઓહો હો, એ તો હારું કાઠું કામ છે.
ચમ કાઠું કામ? પણ તમારે ચેડ છોકરા નહીં?
તમે જતા, હું પૈસા આલું.
અલ્યા પૈસા માર ફાણે છે, પણ બે ભેગા થઈને જ્યાં સારું લાગે એમ.
વાહ, તમે જતા હો કે?
અને તમારે ચેડ છોકરા નહીં, તમારો કોઈ પ્રસંગ નહીં આવે?
એ તો સાચી વાત છે, પણ હારું હારું હેડો તમે ઘેર જાઓ, હું નહીં આવું.
હા હા, ઓબળો પેલા વાળાને બાઈક કાઢો અને પેરણ બેરણ સારું પહેરજો.
બોલો. હા, પહેરણ જ નહીં, હું પહેરું.
એ પી પીને પટાઈ રહ્યો શું હોય, આમ લજવાડતા નહીં મને.
હા, તમે જો, હું આવો.
એ હા, એ ખટકો રાખજો.
એ હારું. એ ઠેકણા, ઉભો રે, ઉભો રે, ઉભો રે ને, એક થાપ મેલે હમણાં. હું બાર ગામ જાઉં છું, દરવાજો હા નહીં આપડે, એટલે તું હો રાખવા હોય રે, બરોબર? હું જાઉં તને.
ના કાકા, હું તો આયો.
એટલે રે ને, દરવાજો નહીં યાર હોય.
ના કાકા, તમે તો ગમે તે કામ, હું તો આયો.
એટલે આમ મારું હારું રે, એટલે દરવાજો નહીં હોય.
ના કાકા, હું તો તમે ગમે તે કામ, હું તો આયો આયો આયો.
આ તો મરી કન લાડવા પડ્યા ખાજે તાણ. હવે ઈ કશું હતો નહીં, દરવાજો બરવાજો રાખા તો સારી વાત છે. રે તાન મરી કણ આવી મેલના કોકના વગાડ મેં દે. તલાજી આજેવાન, હેડો હેડો,
ઓ એટલે આઈ જા, જો સારું કર હેડો.
આ ચકરીને લઈને આવ્યો છું.
અને આ છો અને આવીશ.
મારું ખરવાની હંગાત આપવા.
અને આ હાર હેડો બાય સર હેડીએ.
હા, વાળો વાળો.
હો હું તો કહું છું પેલી પેલી મારા ના આવી ગયા છે.
ના ના, એવું કોઈ નહીં, હવે નહીં પીતા.
આજ તો કોઈક મને હાર લાગો. હો હો, લુગડા બગલા જેવા પહેર્યા છે.
શું પગલા જેવા પહેર્યા છે?
તાણ ચોથી લાયા
એટલે આ તો એ હતા ને, હીરા ને હીરા જ છે તાર.
એ? હે તો મને કા ડોશી રાજી થઈ જરા જોઈને હારો આલ્યો હે.
ના ના, એવું કોઈ નહીં.
ગળી બળી નાસી લુગડા આલ્યો હો.
હા, પહોંચ્યા તો ખરા હો.
અરે પણ ધીમે ઉતરો કે આમ છે આમ શું તમે જો કે લાડવાના કેટલા ઉતાવળા થઈ છે.
પડે તને પેલા ઘરે જતા ગઈ.
આ રહી જતા તે ઓને લઈને આયા છે.
બે તું હોય. હા,
લાડવાના ઢેફા ખાવાયા છો બાપના હંગાથી?
હેડો હેડો, એ તો છોકરું છે.
ઉતર ખટકો રાખો, પાછો તમારે તો પીવા જવાનું ઉતાવળ હશે ને.
કોક ઠંડુ બંડુ મંગાવી તો. ઓવો ઓવો, ઠંડુ બંડુ મંગાવી તો કોક દે.
હા, વાત સાચી છે.
ઓહો હો હો હો,
ઓહો, તારું ભલું થાય, વેરશી ડોહા તો બંધ છે. શું કરશો
કોઈ હદ નહીં લે ઘરમાં તો યાર.
વેરશી બહુ?
અરે બાતી માર્યું તોય હોય,
અલે બાથી ડોક માર્યું છે. આ રબડેલ થઈ ગયું છે, વેરશી ડોહે રબડેલ થઈ ગયું છે.
બેર્યું પણ જપતું નહીં તોય.
આ રબડેલ થઈ ગયું, બંધ કરીને ઘર દેખાતા નહીં.
તો ખેતરમાં જ્યાં લાગે હવે તો.
એ વાત સાચી મારશો, અમે રબડેલ થઈ ગયું છે, વેરશીડું રબડેલ થઈ ગયું છે.
ઉતર લે, આટલું કોક ના બેહવા દે, ઉતર.
અલ્યા આ ચોથી વાદરા જો તમે છોકરા લઈને આવો છો.
એટલે મારું હારું હંગાત થઈ ગયું, શું કરવાનું? ઉતર લે.
આ તમે જાણા હતા ને, તમે વાદરા જેવા હતા.
આટલો તો મિલિંગ ગયું હોય તોય હારું બેહવા થાય.
આ એ વાત સાચી છે. બેહો
બેહો.
બેહો, બીજું એ ભગવાન. હા હા, માર શું તાપ ચો પડે નહીં?
હા, હારું તાપનું એ જબર શું છે.
કોઈ ખોમે વગરનો તાપ પડે. હ હો હો, તને બા તાપ ચો પડે મારો છે નહીં?
હા હા, એ તો સાચી વાત. હવે પેલું તો જ્યું છે.
આ મને એવું લાગે છે ને, આ ડોશીને લગભગ રણકીવા ફરવા નાહી ગયું લાગે હ.
ના ના, મને તો લાગે ખબર હે, પેલું ગધેડો બધેડો ઊંચો નહીં હોતો ઈ ગયેલું છે.
હા, અલ્યા ગધેડો ના કહેવાય, પેલી ડામનાસર ગેલેરી કહેવાય.
તો ડામના સોર.
હા હા,
હા, ઈ ગયું લાગે. હવે તો લાગે તો 5 વાગે આવશે.
હોવે, એવું લાગે.
એ તો સાચી વાત હો, 5 વાગ્યા સિવાય તો આવવાનું નહીં. એ ઓમે
હા, એ વાત સાચી. લા તમે ફોન બંધ કરું.
કરજો કરજો, આવો તો.
મારો ઓળશો ચિયા કરવાનો તાપ પડે છે, મરી જેમ થાય છે. અને આ ચાર્જિંગ એ ઓછું છે મારું શું ઉભર કરવા દે લાગત કરું. હલો હલો, એટલે આ તો મારી કેશેટ બોલે છે, તમારું રિચાર્જ ખતમ થઈ ગયું છે. તમારે માથી કરજો, લેજો.
હા, ઉભા રહો, કરું.
માં તો મારા માં સોડી બોલે. હલ્યો,
એટલે નંબર જ બંધ બોલે છે ને.
એવું છે?
ઉવ્વ.
તારું ભલું થાય, આ ડોહો ચોક જતું નહીં રહ્યું.
હા હા હા, ખરા કરે જેવી કરી છે.
મને એવું લાગે જ્યું,
આપણે તો જવાના જ છીએ હવે, આપણે જવાના જ છીએ ભેગા ભેગા. મને એવું લાગે જ્યો જ લાગે નક્કી જ્યો.
મને એવું લાગે તાર લાલ ટિકિટ થઈ ગઈ લાગે. હ,
અરે લાલ ટિકિટ આવી, ફોન જોઈએ, ફોન ના આવત.
ફોન તો આવત પણ ફોન બંધ છે ને ચોથી આવે?
હમ નક્કી તો જો ભગવાન ના પાય
જો પહોંચો ને
આવ જો ઓરવા દે.
કાઠું કર્યું કરશો હવે તને આપડે.
બે હીરો આવો તો સારી વાત છે.
અને તારું ભલું થઈ ગયો. આ ખરા ખરી નો ખેલ હો. આ તાપે પડે છે અને ડોહો મને લાગે રણકીઓ ફરો નાહી ગયું લાગે છે.
લગન હતા તોય હોય રહેતું નહીં, તળતું નહીં.
એના ઘેર પગ ચોખલો ટકતો નહીં. આ કોઈક મહેમાન પરણા તો શું કરે?
તાણ
આ મોઢામાં દોતે નહીં અને ડોશીને ફરવા નીકળી પડે, શરમ નહીં આવતી હોય?
આટલી ઉંમર એને શરમ આપી જુઓ, કોઈ રે નહીં એટલા ઘરે તો.
હા, વાત સાચી, પણ શું કરીએ કો,
ડોહું જેમ પાઉ હેડ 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 કરે.
એકે દાડો ઘેરે તો ચોકલો ટકતો નહીં. અરે ધના, એ ધના ભા, અરે ઉભા થો કે ચમ આમ જીવ લેવા આયા છો?
બોલો હું
આ ખા એ ભગવાન, કેટલા વાગે મોબાઈલમાં જોજો.
અલ્યા એટલે મોબાઈલ મોબાઈલ જ છો તમે તો કંટાળ્યો મુઈ મની તો.
બરાબર જો દે. ઓહો, હાડા ચાર તો થઈ ગયા છે. આ કેટલા રહ્યું ડોહું મોહણમ ગયું કે કેટલા ગયું?
12 વાગે આયા હતા આપણે.
કેટલા વાગે? 3 કલાક થવા આયા. આ મો ડોહું મોહણમ જાય તે અમે તો કંટાળીએ બેઠા બેઠા. ઉભર મને જોવા દેજો. અરે ભગવાન, જો ગો તો
આટલામાં જોજે ચોક હોય તો ઓરવાલામાં ઉતરા તો બાર. ઓ તલાજી આજેવન, ઓ તલાજી આજેવન, હું કહું પગ છૂટો કરીને આવું.
ઓ આ જ્યાં હણો મું તો આવામાં શું કરું તાણ કો?
અરે પેલાની હોર રાખજે ને કે તો ઓરવાલામાં જાવ જાવ થઈ રહ્યો જોઈ.
ના ના ના, એવું નહીં કરું. છોકરા તમે વર આશો.
હું પગ છૂટો કરીને આવું.
હા, જતા હો તાણ. હું આટલામાં જોતો તો દેખાતા છે નહીં. મારો શું ખરાબ બપોરે આયા અને તે શું કરીએ, આ ડોહું મારચો ખાવાડો ના ગયું છે, તમે તો કંટાળ્યા હો. આયા મળવા ને બેહાર્યા દળવા, આ એ વાળું કરીને મેલ્યું છે.
અલ્યા મહેમાન આવી ગયા. તલાજી, તલાજી, તલાજી,
હમ, અને કોણ છે?
કઈ ના આવ્યો?
અલે ચો મર્યા તા આટલી ઘણા?
હા
હા, એટલે ઓને તો ફીસ જ ઉડી ગયો છે. શું જાતા?
હા,
ઓને મને લંગરીઓ પડી ગયો, ફીસે ઉડી જા.
મને કીધું
શું જાતા?
રાવણામ જતો.
એટલે હું મોહણમ જો રાવણું તમારું ખરા બફોર ના બેઠા છીએ.
હા
હા, તારો ભલો થાય તારો. પેલો આવો તો સારું છે, નકા મારું ભેગું જાય એમ થાય છે. મારું મગજ હોય હોય ભમસ હવે. એમ કઉ છું, ચોકન જાતા
કીધું જ ખરા, રાવણામ જતા.
એવું છે ને?
હોવા.
અમે બપોર ના બેઠા છીએ.
હા,
તારું ભલું થાય, મારે તો બધું માથે પડેલું આયેલું જેલું બધું એ જીવ બધું પોણીમાં.
હું બોલો એકલા એકલા
તારું હવે પેલો સારું છે ને, મારે તો હવે આ બધું જાય જાય છે.
બેહો, હું પાણી પાઉં.
હું તારો પોણી આ એના કરતા અમે ભેગા ઓરવાડામાં જ્યાં સારું હતું. મેં પોણી ને બોણી શું પોણી લાવે?
આ છોકરો તમારો?
ના ના, પેલા ભાઈનો અમારો.
હું કીધું?
તારું કપાળ.
હા, પાણી લાવ લાવ લાવ
જો પોણી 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 ભરતા હો. એટલે હવે પેલો સારું છે ને કે મારે તો હવે પટી ગયું, મારો ફીસ ઉડી જામ થાય છે.
મારે નતો પીવો ને મન પાયો રે, મજરો દારૂડો મેં કે છે વ્યક્તિના ગોમો દારૂ પીધો રે.
હા, તારું ભલું થાય તારું. એક બેહરું અને આ મારું શું અને કરી કઈ ના વાળી કર્યા વગર રહ્યો જ નહીં. મને ખબર હતી આ ગામમાં આબરૂ મારી જવાની જ છે.
લા પાણી.
આઠ મૂર્ખા ચો મરી તું આટલી ઘડા, ચો મરી તું મૂર્ખા.
હા હા, મન કીધું.
આ હા, ઓન તો ફીસ જ બે બળી ગયા છે. મૂર્ખા ચો ગયો તો,
હા,
ચો મર્યો તો?
રાવણામ જતો, રાવણામાં.
મરકી તારું રાવણું જાય હોય મોહણ તાણી. ઓય કઈના કોઈ તળાશીએ નહીં દેખાતું.
હા,
ઓય કઈના તળાશીએ આઈન
કઈ ના તળ્યો
અલ્યા નહીં વાપરતા.
3 કલાક ના
તે ફોન ના કરે.
મેં ફોન તારો મોહણીયમ ગાલી દીધો તો,
હા,
ફોન તારો મોહણીયમ ગાલ્યો તો
ફોન માં જોડે જતો.
ઉપાડતો નતો.
અલ્યા તું બેસ, તું બેસ, સાવા ના કર. અને થોડાક તમે બાર ગામ તો થોડી મારી આબરૂ રાશ આમ ચમ આમ મૂળે ઉઠ્યો હશે.
તા કઈનું મગજ ખાય છે આયરો.
કાળા મોઢાના ધણી ચમ આમ તું મારી આબરૂ ખોવા બેઠો હશે. હવે મારા તને શું કેવું? તું ભાત હે, મારે તને શું કેવું?
તા મંગાઈ લે.
હું એકલા એકલા બોલો,
એટલે મૂર્ખા બેરિયા
હો બેહો બેહો બેહો.
મુઆલો ને થાપાય ભેગું છું.
લે આ થોડું પોણ બી એટલે થોડું આ પેલા હવે મારે કશું નહીં કેવું. શું કેવું?
હું એકલા એકલા બોલો.
હા હા, હવે તો હોળી વચ્ચે ઉપાડ થઈ છે. એક દારૂડિયું એક બેરું. હવે જવું તો ચો જવું?
હા
મૂર્ખા મૂર્ખા મૂર્ખા
હા હા, મન કીધું.
અને પણ એ તો આપણે એમ તો ફીસુડી ગયેલા છે.
મૂર્ખા
એ મૂર્ખા કોનો કઈ લ્યા?
તને બેરિયા મરવાયથી ચોક જઈને જા.
હા
તારો પાર
પણ આ તું કોને કહે છે? એનો ગોળોય નહીં કે લાઇટે નહીં.
હા
કે હા, ખરા બપોરના આઈને બેઠા છે,
હા, તે પણ આવે તાર ફોન તો કરો તો કા.
પણ તમારા ફોન જ હળગી જો હન.
તારો ફોન જતો રહેતો ચોક.
અલા કીધું જ ખરા, જોડે હતો. રિંગ ફૂલ રાખું હું.
તો બે દિવસથી વાપરતું તો સી નહીં તારી.
રિંગ ફોન રાખવા રાખતા, પણ તમારા ફોન થોડા જ્યાં છે સતરાના ભાવ ફૂંકાવા.
અલા કમ્પ્લેટ અભળું યાર, અને તમે બોલતા.
બોલો વાત સાચી.
પેલા ફોનમાં ઘંટી રાસ ટન ટન ટન.
હા,
પેલા ફોનમાં ટન ટન ઘંટી રાસ.
ઘંટી તો વાગા માર ટન ટન ટન.
એટલે ટન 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 રાસ.
એટલે કોનમાં ધાક પાડો યાર તમે તો.
તો બેરિયા વાપરતું નહીં તાણી.
હા
તારું કાઢ હઠ મૂર્ખા, તારું જાય
હા,
એ હે મારા એક બાજુ દારૂ, એક બાજુ બેરું, બે બે હોમાં અમે જમી છે.
બેટ.
હવે કુન કુન કે હવે મારે ચો જાવ બધી વાત લઈને.
તમા હતા.
હાથગેણું કરે, હાથગેણું.
હવે હું આજ ગયણું લગન મોતા નતા
અમારા લગ્ન તો ભોણિયા ને ભત્રીજા જેઠની સોડી પહેરતી હતી.
એવું હતું?
ઓવા
ઓ બેરિયા મૂર્ખા, મૂર્ખા,
હા હા
હા, ઓભળો મારી વાત ઓભળજો.
હા,
હા, તું શાંતિ રાખ. હું આટલો હાથગેણું કઈ હેડી. હવે
હું આલુ છું, ઉભા રહેજો હો. પાછા
તું શું તારું કપાળ આલે કે
બધું લાવ્યું તું મારે તો.
લઈ લઈને આ પેલો ઢેચે છે જઈને. લ્યો 500 રૂપિયા.
રહેવું નહીં?
ના ના, હજી જાવ છે ગોમ, આજે ડેર જવાનું છે.
હા હા
આ મારું શું આ મીટર ઓભળા થારું કે ના ઓભળા થારું? અને કોનપુરમાં હડતાલ પડી છે, ફીસ ઉડી ગયો છે અને કોનપુરમાં હડતાલ છે.
હા, મને કીધું.
લે લે મૂર્ખા,
ના, પેલા સોમજીબાન કીધું.
હા,
પકડ 2 રૂપિયા.
રહેવું નહીં?
નહીં જાવ તારા મરવા દઈએ મૂર્ખા.
કેમ આવું બોલો?
તાણી બેર્યું છે પાછું, અમે તો મરી જઈએ.
હવે મને હેડવા દેજો. આ મારો અડછો એક બેરું અને એક દારૂડિયો.
એટલે હાચી છે મૂર્ખા,
આ ફાટેલી આલી.
લ્યો ને ઓભળજો, અમારે ડેર જવું છે. એક હાથગણું કે તમે નીકળીએ.
હા
તારું કપાળ અમે નીકળીએ.
હા,
હો,
હું કહો?
તારું કપાળ કીધું.
હા હા હા,
મીટર વાપરતું નથી તે. અમે હવે જઈએ.
તારું કપાળ. હા હા, કઈનો કરી રહ્યો આયો મંડેલો સીતે.
એટલે
એટલે કેતા તો કે હું કહો?
મારો ખાહડો છે, કૂતરો લઈ ગયો શું? એટલે છોકરા જોજે એમ કે મારા.
લો ભળો
હા,
હો ના, અને હો તમારા છોકરાને આલજો.
અલ્યા ના ના, આટલા બધા ના હોય.
હોય એ તો હવે.
એટલે આટલા બધા તો તમે પાછા. એટલે શું લીધું?
એટલે આ તો મૂર્ખું છે, બેર્યું ને રોમી છે. મારા મારા 200 રૂપિયા મને આલે તો પાછું.
એટલે મને લાગે કૂતરા નહીં લઈ ગયો મારો ખાહડો.
હા
તારું કપાળ. તું એક તો મીટર વાપરતું છે નહીં.
પેલા મોય જઈને મર મર હોય ટાળ.
હા,
પેલા મોય ઘરમાં જઈને ટાળ ને મર જા આવે.
હું કા જઈને ટળું?
તાણી કઈનું હા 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 કરી જાય છે.
એટલે મારા ઓછા બે.
તમ નાચો?
તારું કપાળ નાચીએ છીએ.
હા
લો અભડો, હવે મેં જઈએ. અમારે એક જગ્યાએ હાથગણું કરાવતા હો, ડેર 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 જવું.
હા,
હ,
આ મોહણીયમ બાઈક લઈને જઈએ તે આવજો પછી ઓળવાલા મેલવા.
એવું તમ બોલો?
તાણી મૂર્ખા વાપરતું નહીં.
જવું છે ને હવે?
ઓ મરવા જ જઈએ છીએ,
હા,
ઓરવાલા જઈએ જ છીએ.
તમ આવું કહો?
અમારે લો આવજો અને શાંતિ રહેજો.
એટલે આ તો મૂર્ખું છે લ્યા.
હા હા
હોવ, અને ડોશી મારે ને તો બાર બાળો ના કરતા.
હા
હોવ,
પણ તોય ઉભાર બેર્યું હોય એને શું ખબર પડે?
અને પેલા ફીસ ઉડી જાય ને નખાવજો. હવે
તાણી
હા,
આ મીટર બંધ થઈ ગયો, ચાલુ કરાવો.
અમે ઘેર જઈએ છીએ મૂર્ખા, અમાર ઘેર કોક દાડો આવજે.
ચા પાણી કરવા નહીં રહેવું?
ના આ ચા પાણી.
આ ચા પોણે ભીધું એટલે બધું આવી ગયું.
હા.
અને લાઇટ બિલ નહીં ભર્યું ને, પેલા શેડા કાપી જાય ને, એટલે બિલ ભર્યા એટલે લાઇટ થાય.
એટલે
હા.
ઓવ, આ બધું અંધારું પડશે.
તમે ગમે જેટલું બોલે મૂર્ખો છે મૂર્ખો.
હા.
એમ કીએ હવે અમે જે ઘેર કોકદાર આવજો મોહણીઓ મીકણ.
અમે તો આવશું, તમે રાત નહીં રહેવું?
લેડો બાઈક વાળો.
રાત નહીં રહેવું?
નહીં રહેવું.
રોકી યાર, મન ગમે.
મરવા રહીએ મરવા.
એ તો જે થશે થશે, પણ તું બાઈક પર મરજે.
તારો આવશું તારા ઘરે.
અલ્યા હવે યન આબુ છે આવશે, નહીં આવે કોઈ નહીં, પણ તું બાઈક પર મરજે. તું કોકને બાર ગમે આબરૂ કાઢીશ નહીં.
મળ્યા.
રોકી યાર, મન ગમે.
નહીં આબુ એકલો તારા ઘેર રે લાડવા ખાજે.
અલ્યા ઉતારજે તાર ડોહાન તો ઉતારજે. ઓલાય
અમે જઈએ.
ઉતારજે ઉતારજે મારે.
હા.
અલ્યા બેઠો તું,
આ બેઠો હેડો હેડો.
તને શરમ આવે, તને શરમ આવે તો ઢોકણી પાણી ડૂબી માર, ડૂબી મારી.
જવું જ છે.
એટલે પાછો બેર્યો આગળ આવ્યો.
પારકા ગમે આબરૂ કાઢીશ નહીં.
જવું જ છે.
હો જીએ
હા.
ખસ નકર જય હમણાં લઈને ભાત તારું.
તમે આમ કાવો.
હા.
ઓય ઓયથી ખસ નકર ટાયડા નેતા આવી જાય હમણાં, જય તારું ભાત લઈને હમણાં.
ના આવી યાર.
હવે મને ચાલુ કરો, મને હેડવા દેજો.
તારું આવતું નહીં કહું.
આ મારો વર્ષ બેરન બોબડો ને આ દારૂ ને ફારૂડે લોહી પી ગયો. તું બેઠું?
આવજો તાર.
હા આવશું તું પેલા મર.
અલ્યા પણ તું પેલા મરજે, તું હમું પકડ જાય ભાનું ભાત લઈને.
હું બોલાય યાર એકલા એકલા.
લો આવજો.
આવજો.
આવજો.